દુઃખ હરણી માં કુળદેવી, માં કરણી કરો સહાય. જાહેર જગમાં માં તું જોગણી, માં પ્રગટ પીઠડિયા. જાહેર જગમાં માં તું જોગણી, માં પ્રગટ પીઠડિયા. ચતુરાઈથી ચિતરેલ ચાકળા માડી બારણે બંધ્યા બા, પણ એમાં અમારી ઉણપ હોય જો માડી રંગ તું પુરજે રવેચી. પણ એમાં અમારી ઉણપ હોય જો માડી રંગ તું પુરજે રવેચી. રામા તે રજપૂતી તણો આડો વાળ્યો આંક, લીધા પેલા લાંગ તે તો આપી દશરથ રાવો. ગોપીપતિ ગોલોકપતિ અન ગોપ ગોકુલાનંદ, જીવન જસોદાનંદ કે તન નમુરે કૃષ્ણ વ્રજચંદ. પણ આમાં જીવન જસોદાનંદ કે તન નમુરે કૃષ્ણ વ્રજચંદ. મુખ ગંગા ચક સરસ્વતી તારી ધાબળીએ જમના, વધોય મઢડે પ્રાગવડ મારી ધન ધન હોનલમાં. પણ મારી વધોય મઢડે પ્રાગવડ મારી ધન ધન હોનલમાં.
શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારમ ગગન સદસમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિભિધાન ગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકેક સર્વનાથમ. થેપડા ગામની આ ધીંગી ધરતી, ભગવાન રામદેવજી મહારાજનો બારપોરો પાઠ જે આયા અને પરમ વંદનીય પરમ પૂજ્ય સાધુના દીકરાને તો ભજન એના લોહીમાં હોય. એકવાર પરિબાપુને જોરદાર તાળીઓથી વધાવી લ્યો. એના લોહીમાં છે, એને શીખવા ન જવું પડે. પરિબાપુએ સરસ મજાની ગણપતિ વંદના કરી. નામી અનામી બધા મહેમાનોની હાજરી છે. ક્યાંક અજાણ્યા મહેમાનો હોય, ઓળખતો હોય ન ઓળખતો, હાવ અજાણ્યું શહેર છે, દાદ ઓળખીતા નીકળે. અમારે ભાઈ રમેશભાઈ પટેલને કોણ ન ઓળખે? જ્યારે જ્યારે પુતિયાઈમાની Dayro હોય ત્યારે મન મૂકી અને જેની હાજરી હોય ભાવથી પ્રેમથી, એટલે રમેશભાઈની હાજરી છે આયા. આપણા માનનીય એમપી મેમ્બર ઓફ પાર્લામેન્ટ એટલે રમેશભાઈ ધડુક હજી હમણાં જ આયા, એમના તરફથી આ 21,000 રૂપિયા આવે છે. જોરદાર તાળીઓથી એમને પણ વધાવી લેજો. એટલે બધાય નામી અનામી આ મહેમાનો છે, પ્રેમથી લાગણીથી બધા પધાર્યા છે આમંત્રણને માન દઈને. અને આહિર સમાજ એવી કાંઈક ખમીરવંતી વાતું કરવી છે. આહિર સમાજ તો છે જ, પણ અન્ય પણ જ્ઞાતિ ગંગા છે, એના ચરણોમાં મારા કોટી કોટી વંદન. અઢારે વર્ણ જે શ્રદ્ધાનું ભાતું લઈ અને જે કાંઈ આવ્યા છે એ બધા જ્ઞાતિ ગંગાને લાખ લાખ વંદન. ત્યારે કાયમ જે ડાયરાની શરૂઆત કરું છું એ ગુજરાતનો પવિત્ર બ્રાહ્મણનો દીકરો ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ લખે છે, કેવી છે આપણી ધરતી? તો યુદ્ધ ઘમસાણ જ્યાં કંઈક જાયમાં હતા એક મર્દના વચનની ટેક માટે. હા હા, આયા યુદ્ધ ઘમસાણ જ્યાં કંઈક જાયમાં હતા એક મર્દના વચનની ટેક માટે. નિત તૈયાર જમદૂત સા જંગમાં જન્મભૂમિ તસું એક માટે. આય મારે ચોખવટું કરવાની ન હોય, આય મેર સમાજ હોય, આયર સમાજ હોય, એક નહીં. કોઈ એમ કહેતું હોય રમેશભાઈ કે ચડાવી દેવાના સપાખરા ગીતો છંદો લખાણા, ખોટી વાત છે. એ આગળ ઉપર આપને ઉલ્લેખ કહું, જ્યારે જ્યારે ધર્મ ઉપર હાનિ થઈ, જ્યારે જ્યારે કોઈ બેન દીકરીની આબરૂ ઉપર કોઈ કાફરે નજર કરી, તેથી આ દેશના યુવાનોએ હાથમાં તરવારું લીધી છે ધર્મને બચાવવા માટે, પોતાના વતનને બચાવવા માટે, માતૃભૂમિને બચાવવા માટે. અને કોઈને જીભાન દીધી હોય કે દેવાયત બોદરના ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી કોના બાપની ત્રેવડ છે મીટ માંડી હકે યાર. અને એને એમ કીધું કે ખાલી ઉગો એક નહીં તો કે આખું દેવાયત બોદરનું ખાનદાન ખપી જવા તૈયાર છે.
આની વાતો અમે કરી છે. કોઈ રૂપિયાવાળા હોય ને કરોડોપતિ હોય ને માતાજી સુખી રાખે એને યાર. હા હા, શું લખે છે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ? તો યુદ્ધ ઘમસાણ જ્યાં કંઈક જાયમાં હતા એક મર્દના વચનની ટેક માટે, નીત તૈયાર જમદૂત સા જંગમાં, જન્મભૂમિ તો શું એક માટે. અનમિત્ર હો બંધુ કે અહીં શત્રુ હો મિત્ર કે બંધુ સંગાથ પણ, અહીં સાત્રવટ ઉજળી એક વર્ણી, ભલી ભારતી વોમની બંધુ તન માવડી, ધન હો ધન આ સૌરાષ્ટ્ર ધરણી, ધન હો ધન ગુર્જર ધરણી. અનકડક ધરતી જહાં ખડકની આકરી, ડુંગરા ડુંગરી ને કરાડો, મુકુટ સા મંદિરો ગાજતા સિર ધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. આ ભવેશભાઈ, જેની હારે મારો પ્રેમનો એક નાતો છે, ભાઈબંધ તો હોય જ, પણ ભાઈ જેવો જેની હારે નાતો છે મારો ભાવેશભાઈ નો મને ફોન આવ્યો કે આપણે Dayro કરવો છે. મેં કીધું કરવાનો જ હોય, એમાં બીજી વાત ન હોય યાર. હા, અહીં કડક ધરતી જહાં ખડકની આકરી, ડુંગરા ડુંગરી ને કરાડો, આઈ મુકુટ સા મંદિરો ગાજતા સિર ધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. અનગીર ગોરંભતી ગાય જે નેહમાં. આ ગાયનું નામ આવ્યું રમેશભાઈ, મને યાદ આવે આજ રોજ, એટલે હું ન ભૂલતો હોઉં તો 18,000 ગાયોનું એક વિસ્ફોટ થયો અમેરિકામાં. અને સાહેબ એક ગાયમાં 33 કરોડ દેવતાનો વાસ છે, એવી 18,000 ગાયું એ પોતાના ખોળિયા ખાલી કર્યા. એ જગતમાને મારા લાખ લાખ વંદન છે અહીંથી યાર. ગૌ માતાના ચરણોમાં કોટી કોટી વંદન છે. અમેરિકામાં આજે જે ઘટના બની, ન્યૂઝવાળા આપે છે, સાચી ખોટી તો આંકડાની ખબર નથી, પણ 18,000 ગાયો જે પોતાના પ્રાણ ખોયા છે, કારણ કે હિન્દુ સંસ્કૃતિમાં ગાયને આપણે માં કીધી છે. અને એટલા માટે ત્રિભુવનજી લખે છે, અહીં કડક ધરતી જહાં ખડકની આકરી, અન ડુંગરા ડુંગરી ને કરાડો, આય મુકુટ સા મંદિરો ગાજતા સિર ધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. અન ગીર ગોરંભતી ગાય જે નેહમાં, આયા ગીર ગોરંભતી ગાય જે નેહમાં, અન ખળકતી દૂધની પિયુષ ઝરણી, એ ભલી ભારતી ભોમની બાંધુ તન જાવડે, ધન હો ધન ગુર્જર ધરણી. એ ભલી ભારતી ભોમની બાંધુ તન માવડી, તન ધન હો ધન ગુર્જર ધરણી.
અન ભગત નરસિંહ જ્યાં નાચ્યો ને હમાયન સંપદા પામ્યો જ્યાં સુદામો. હા હા, બે ડગલા આગળ હાલો તાય પોરબંદર હામું છે ભાઈ. આને ભાઈબંધી કહેવાય યાર. એક બાજુ હોનાની નગરીનો રાજા અને એક બાજુ ગરીબાઈ, બે ત્રાજવામાં તોડી દીધી એને હો. અને બથ ભરી લીધી કનૈયાએ. એને અભિમાન નથી રાખ્યું. એને કહે એમ નતો કે હું દ્વારકાનો રાજા છું, મારો ભાઈબંધ છે યાર. અને વર્તમાનમાં જે માણા ભૂતકાળને ન ભૂલે ને એને જગત ક્યારેય ભૂલતું નથી, એટલું યાદ રાખજો. શું કહે છે આયા? આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો ને માયન સંપદા પામ્યો જ્યાં સુદામો. વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. રમેશભાઈ, કઈ સતી અને કયા સંતો? બાગડતા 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 એ બાગડતા ધુમા ઘોડાની પડગલી વાગવા મંડાણી. જુનાગઢ હારી ગયું, જાવું ક્યાં? મારી આબરૂ સલામત નહીં રહે. તેથી આ દેશની દીકરીએ ઘોડા તૈયાર કર્યા અને બાગડતા બાગડતા પડગલી વાગવા મંડાણી. હાલતા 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 દુશ્મનનું દળકટક પાછળ હતું. મરણ મેવાડા તણું આજ પીઠિયા આવે પાણી ખૂંદતું વાહે મોત હાલ્યું આવતું. અને ઝાલાવાડની ધરતી વઢવાણના ભોગાવામાં જ્યાં ઘોડાના ડાબા ગાજ્યા ત્યાં તો દોહો નીકળ્યો મોઢામાંથી હો કે તરવરિયા તોખાર તારું હૈયું ફાટ્યું નહીં હસલા, હવે તો મરતા રાખ હેંગાર અમારે ગામતરા ગુજરાતના શબ્દો જ્યાં મોઢામાંથી નીકળ્યા. આ દેશની દીકરીનું પવિત્રતા પણ જોવો તમે. ત્યાં તો ઘોડાએ ગુડા વાળી દીધા ભોગાવામાં અને ખોળિયા ખાલી થઈ ગયા. અને જમણા પગની આંગળીએથી આગ લગાડી કે દુશ્મન મારી ઉપર લાંબી આંગળી કરી પેલા ખોળિયું ખાલી કરી દઉં, ભારત વર્ષની દીકરી છું, મારું સતી તત્વ ન લાજે. એટલે કવિ કહે છે, વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. અન ગામ ગામે હજી ઊભા છે થાંભલા. હજારો વર્ષ થઈ ગયા દેવાયત બોદરને, ભોજા મકવાણાને, રામ ડાંગરને, પણ આજે જેનું નામ આવે ત્યાં તો હૈયામાંથી આમ ઉબળકા જાગવા માંડે. સાહેબ, એમ થઈ જાય કે હાથમાં તરવાર લઈ લીધો કે અન્યાયના માર્ગે હાલતું હોય તો. એ પાણી જે હતું એના માટે ત્રિભુવનજી લખે છે, ગામ ગામે હજી ઊભા છે થાંભલા, અન ગાતાય સુરવીરની ગાથાય વારણી, એ ભલી ભારતી બોમની વાંદુ તન માવડી, ધન્ય હો ધન ગુર્જર ધરણી. ભલી ભારતી ભોમની વાંદુ તન માવડી, ધન્ય હો ધન ગુર્જર ધરણી. અને આ કડી તો મને બહુ ગમે છે કે જેના હૃદય ગૌરવ ભર્યા અને રુધિરથી ધબકતા. હું વાયડાની વાત નહીં કરું, પણ ઇતિહાસ જાણું છું એટલે બોલું છું અહીંથી કે ઇતિહાસ મરદ માણાના હોય, ખદડા કોઈ દી ખૂંટા ન ખોડી શકે યાર.
આઈ હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અનુહબકીને નો કદી હામ તજતા. પોતાની હામ ન મૂકી દે. સમય ગમે એવો આવે, હારો આવે, ક્યાંક સમય મોડો આવે. આ તો દુનિયા છે, જિંદગી છે, બધાયના રમેશભાઈ એક દી હરખા ન હોય, પણ પોતાની હામ નો તજે વિપત સમયમાં એને જગત સલામ કરે છે. આઈ હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અનુહબકીને નો કદી હામ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અનુશીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, આયા શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા. અન એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી, એમ ભલી ભારતે બોમની બાજુ તન વાવડે. ધન હો ધન આ ગુર્જર ધરણી, ધન હો ધન આ ગુર્જર ધરણી, ધન હો ધન આ સૌરાત ધરણી, ધન હો ધન ગુર્જર ધરણી. પણ માડી વારહી વાદળિયું બની અન્ય માણસ સુકાઈ સંસારમાં, સુકાઈ સંસારમાં. હા ભાવેશભાઈ, હા પણ તેથી હરિયાળા હરિયાળા જોને હરખા. અરે રે ઈ તો ખેતાર દલના ખોડલી ખોડલી. હા અશોક, હા હા અશોક, હા ભાઈ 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 ભાઈ. પણ જેના હિમાળે કોઈથી ચડાઈ નહીં, નહીં, પણ જેના હિમાળે પણ જ્યાં નહીં માને કોઈથી સડાઈ નહીં, સડાઈ નહીં. અન કોઈ નગુણા નગુણાઈ નર ને નાર, નગુણાઈ નર ને નાર. પણ અન જાપે જાપે થી જાજા જુહાર. અરે રે તારી ઝુપાડિયું ને જીવણી, ને જીવણી. પણ મારી મુખ ગંગા ચક સરસ્વતી, અનતોલી ધાબળીએ ધાબળિયા જમના, ધાબળિયા જમના. પણ મારી મુખ ગંગા, પણ મારી મુખ ગંગા ચક સરસ્વતી, ચક સરસ્વતી. અનતોલી ધાબળિયા ધાબળિયા જમના, ધાબળિયા જમના. પણ વધો વધો મઢડે પ્રાગવાડ. અરે રે મારી ધન દાન હોનલયા, દાન હોનલયા. પણ ઓલી દુનિયા જાકારો દીજે, અન કોઈ રાખે રાખે નું ધર્માઈ રાણ, રાખે નું ધર્માઈ રાણ. આ દોહો આમ તો બધા કલાકારો બોલતા હોય, આયર સમાજને ઉજાગર કરતો આ દોહો છે. હું ઘણીવાર બોલું છું, હારા હારા દરવાજાને જેદી આમ ભૂંગળ દેવાઈ ગયા. ભૂંગળ એને કહેવાય કે ખરા ટાણે ખબર હતી કે આ નવગણને રાખે એની સામે વેર બાંધવાનું છે અને માથા ઉતારી દેવાના છે. તેથી હારા હારા દરવાજાને નામ નહીં તો ભૂંગળ દેવા મંડાણા. તેથી મૂછના દાઢીના કાતરામાં હાથ ફેરવી અને એટલું કીધું, તું ખાલી આય સુધી પુગાડી દ્યો, આ મારી જીભાન છે, મારું વચન છે આયરના દીકરાનું કે ખાનદાન ખપાવી દઉં પણ નવઘણનું રૂવાડું ખાંડું થવા દઉં, તેથી આયરાણીનું ધાવણ લાજે હો. અને એના માટે દોહો કીધો.
પણ આખી દુનિયા જાકારો દીજે અન કોઈ રાખે રાખે નું ઘરમાં રાણ, રાખે નું ઘરમાં રાણ. પણ તેથી માથા માથા હાટે મૂલવે. અરે રે ઈ તો આયર તમારા અંધાર, તમારા અંધાર. પણ ઓલો જડિયો વસો જંગલમાં અનવાળી ઘોડાનો ઘોડાનો દાતાર, ઘોડાનો દાતાર. પણ ત્રુઠો ત્રુઠો રાવણ જામને, અરે રે એને હાકી દીધો આખો હાલા, દીધો આખો હાલા. પણ જેદી વગર વાંકનાન જો દુનિયામાં અન દુનિયામાં કોઈ કનડે, દુનિયામાં કોઈ કનડે, પણ એને કેજો કેજો એક વાર, અરે રે બોલી પૂતી આઈને યાદ કરે. ભાઈ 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 ભાઈ, હા Dayro, હા હા રમેશભાઈ.
પણ જેથી બેઠો બાપ તણે અન ચીલે ચિલાઈ ચાલે નહીં, ચિલાઈ ચાલે નહીં. પણ તો જનની જનની એને કાઉ જણા, અરે રે એને વરવું લાગે વેરડા. પણ ઓલા રાણાને કરીએ રામ, પણ ઓલા રાણાને, પણ ઓલા રાણાને કરીએ રાવ, રાણાને કરીએ રાવ. અન કોઈ બીજાને બીજાને કરગરીએ નહીં, બીજાને કરગરીએ નહીં. પણ ઓલો ભીડુનો ભીડુનો ભાંગણ, અરે રે તેથી વારુણ કરે વીરવાસરો, કરે વીરવાસરો. આમિરભાઈ, આમિરભાઈ, આ Dayro હા. પણ આય ગોપીપતિ ગોલોકપતિ પતિ અનવાળી ગોક ગોક ગોકુલાઈ નાંદ, ગોક ગોકુલાઈ નાંદ. પણ જીવન જીવન જસોદાનંદ કે, અરે રે તન નમુ કૃષ્ણ વ્રજ ચા, કૃષ્ણ વ્રજ ચા.
ખણજોગ ખેલાવણ ભયણ હાવણ શરણ ભુગારણ તું શક્તિ. હૈડે હરખાવણ અમૃત લાવણ ભાવ પાવણ તું ભક્તિ. જોગ ખેલાવણ ભેયળ હાવણ શરણ ઉગારણ તું શક્તિ. હૈડે હરખાવણ અમૃત લાવણ. ખળ જોગ ખેલાવણ ભેયળ હાવણ શરણ ઉગારણ તું શક્તિ. હૈડે હરખાવણ અમૃત લાવણ ભાવ પાવણ તું ભક્તિ. મન રોગ મટાવણ શોક સમાવણ જોગ દીપાવણ તું જબરી.